રાજકોટ દુર્ઘટના બાદ હવે રહી રહીને પ્રશાસન જાગ્યું છે. ગીર સોમનાથમાં વેરાવળમાં ફોનિક્સ સિનેમા અને સાંચી સિનેમાને સીલ કરી દેવા. ફાયર સેફટી સહિતના નિયમોનું પાલન અહીંયા નહોતું થઈ રહ્યું, જેના કારણે કાર્યવાહી કરવામાં આવી છે. અગ્નિકાંડ પહેલા કોડીનારના ન્યૂ એરા સિનેમાને સીલ કરી દેવામાં આવ્યું હતું. વેરાવળમાં ફોનિક્સ સિનેમા અને સાંચી સિનેમાને સીલ કરાયું હતું. ફાયર સેફટી સહિતના નિયમોનું અહીંયા પાલન ન થતા કાર્યવાહી કરવામાં આવી.
અમારી ટીમે ચકાસણી કરી તો બંને પાસે એના જે તે વખતે એને મંજૂરી ફાયર એનઓસી લીધેલા હતા, પરંતુ એની જે જે એક્સપાયર થઈ ગઈ હતી, એની મુદત પૂર્ણ થઈ ગઈ હતી અને પછી રિન્યુઅલ કરાવેલ ન હોય, એ બંને ગેમ ઝોન છે એ આપણે જ્યાં સુધી એનું આ રેક્ટિફાઈ ના થાય એનઓસીવાળું ત્યાં સુધી બંધ કરાવી દીધેલ છે. ત્રણેય થિયેટરની ચકાસણી કરતાં આજે એ લોકો એના એનઓસી જે છે એના એ રિન્યૂ નથી થયા, ફાયર એનઓસી, પ્લસ જે ઇક્વિપમેન્ટ એના જે હોય એ અપ ટુ the mark નથી, ચાલુ હાલતમાં ન હોય, એના સ્પ્રિંકલર્સ કે વગેરે જે કંઈ એ પણ ન હોય, એથી એ ત્રણેયના જે લાયસન્સ છે એ પણ અમે ટેમ્પરરી જે એ સસ્પેન્ડ કરીએ છીએ. અમે બધી સ્કૂલોના ડીઓ મારફત જેટલી સ્કૂલો છે આપણી એ તમામના અમે ડિટેલ કરાવી છે અને શિક્ષણની ટીમ મારફતે તમામ સ્કૂલો અને ટ્યુશન ક્લાસીસ જે ચાલે છે એ તમામમાં આ ફાયરના મુદ્દા ઉપર, કારણ કે બાળકો ત્યાં જાય છે, તો એની પણ અમે ચકાસણી આ વિધિના વીક અમે એ પૂરી કરાવશું.